તો મિત્રો હમીર બારાડીનું જે એક રેકોર્ડિંગ હાલમાં વાયરલ થઈ રહ્યું છે કે જેની અંદર મિત્રો હમીર બરાડી એક છોકરી સાથે વાત કર્યા છે જેમાં મિત્રો હમીર બારડી આ છોકરીને કહે છે કે તું મને મળવા કેમ ના આવી હાંજય મળવા આવો આપણે ડિનર કરીએ જે બાબત મિત્રો છોકરી કે છે કે ચાલો હાંજે ઓફિસે આવું તને મળું છું આ છે મિત્રો બંને વચ્ચે પૈસાની લેતી દેતીની બાબતે પણ ચર્ચા થાય છે તો શું છે સમગ્ર મેટર અને કયા કારણસર બંનેનો રેકોર્ડિંગ હાલ વાયરલ થયું છે શું ચર્ચા કરે છે રેકોર્ડિંગ પૂરેપૂરો રેકોર્ડિંગ સાંભળજો અને એ પહેલા ચેનલ ઉપર નવા આવ્યા હોત તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા સાંભળો રેકોર્ડિંગ હા બોલ જય દ્વારકાધીશ જય દ્વારકાધીશ હવે તમારે કામ કરવાનું છે બોલ ને તારે હું મારું કામ પડ્યું મારા એક ફ્રેન્ડ છે જામનગર માં એમને છે ને સાત લાખ રૂપિયા ની થોડી ઠગાઈ થઈ ગયેલી છે એમની જોડે અને ભાટિયા ના કોઈ તેજસભાઈ જોશી કરીને છે તેજસભાઈ જોશી બરાબર હા એમને કીધું તું કે હું તમને પચાસ લાખ ની લોન કરી દઈશ તો આમ બિઝનેસ કરવો તો કારખાનું કરવું હતું જામનગર માં એમને કરી આપતા હોય છે તો એને પૂછ્યું કે કેવી રીતે તો કે સ્વામિનારાયણ ના જે પૈસા હોય ને એ કે લેકિન નો ટ્રસ્ટમાંથી કે બ્લેક ઇન્વાઇટ કરવાનો હોય એમાં કેસ દેવાના નામ કરીને અને એમની રીતે અમને સમજાવી દીધા અમને લાખ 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 હતા ને મૂકી અને લાખ રૂપિયા જ બરાબર તો હું જેવું ને જરૂર પડે તો ફોન કરો એવું ના હોય તો સાંજે આવો મારી ઓફિસે ઓકે ઓફિસ આવીને તમને રૂબરૂ બધું કહું બતાવું કાગળે છે હમ જે પૈસા ભર્યા ને તે હાલે સાંજે બે ડિનર કરીએ હારે ચાલો જો હું તમને કહું હમ્મ અને તેજસ જોશી કેટલા લાખ સાત સાત લાખ હમ બરાબર તારી ફ્રેન્ડને કેજે લાખ રૂપિયા અમીર બારાડી લેજો કમિશન હા પહેલા મેં એને કહી દીધું તમે ના કીધું ને પહેલાં જ હા પૈસા તો હું હગા બાપને નથી મૂકતો

ના ના દોઢ વર્ષ થી આના ઘર ની અંદર હાલત કેવી થઇ ગઈ મુકને તેજસ ને મુકને કેટલા દી તું રોકાવાની હું બે દિવસ થી જામનગર માં સાંજે આવ મારી ઓફિસ હા એ બી કઈ જગ્યા એ છે હે કઈ જગ્યા એ છે યાર રેકોર્ડિંગ માં બોલું હું તને વોટ્સએપ કરું મને ઓકે ચલો એડ્રેસ મોકલી દે અને તું આવી જા ને સાંજે જમવાનું મારા તરફથી હું ખાઉં જો જમવાનું એવું છે સાંભળો હું છે ને 6 વાગ્યા પછી જમતી નથી તને હું 5 વાગે જમાડી તાર હું ખાવું છે હવે તો આવી થાય ગઈ પૈકી ત્યાંથી ગાડી લઈને આવી ને આ બાજુ